નમસ્કાર દર્શક મિત્રો, મારી સાથે આજે ભાવનગરના કવિયત્રી, ગાયક, ફેશન ડિઝાઇનર, વકીલ, ઘણી બધી વાતો થઈ શકે તેવા અંજનાબેન ગોસ્વામી છે. અંજનાબેન, તમારું સ્વાગત છે, welcome.
નમસ્તે જિગ્નેશભાઈ.
મિત્રો, અંજનાબેન વિશે વાત મેં કરી કે વ્યક્તિ એક છે પણ તેમના ક્ષેત્રો ઘણા બધા છે. મહિલા સશક્તિકરણનું ઉદાહરણ રૂપ એવા અંજનાબેન છે. અંજનાબેન ફેશન ડિઝાઇનિંગ ક્ષેત્રે, વકીલાત ક્ષેત્રે, ગાયન ક્ષેત્રે, લેખન ક્ષેત્રે, ઘણા બધા ક્ષેત્રો છે. અને મહિલા હોવાને નાતે હાઉસવાઈફ, ગૃહિણીનું તો તેમનું ક્ષેત્ર હોય અને હોય જ. તો એ બધી વાતો કરવાની છે. અને ઉપરાંત તેમના ગાયનની તમને ઝલક પણ સાંભળવા મળશે. મનર ઉદાસે તેમની જે લખેલી પંક્તિ છે એ કઈ રીતે ગાય છે એ સંભળાવશે પણ ખરા. અંજનાબેન, કઈ રીતે આ બધું મેનેજ કરો છો તમે? વ્યક્તિ એક છો ને ક્ષેત્રો આટલા બધા છે, કેમ ચાલે છે સફર તમારી?
જિગ્નેશભાઈ, એવું કહેવાય છે કે કોઈ પણ વ્યક્તિ એનું ગમતું કરવા મળે ને તો એના માટે સમય કાઢી જ લે છે.
બરાબર.
આ બધા ક્ષેત્રો જે તમે જણાવ્યા એ મારા બધા જ ગમતા છે. એ બરાબર છે કે હું એટલી નસીબદાર છું કે મને આ બધું કરવા મળે છે. સમયાંતરે આ બધું મને કરવા મળ્યું છે. મને જે જે તક મળી છે હું એ કરતી ગઈ છું. હું આ ક્ષેત્રમાં કઈ રીતે આવી, આટલા બધા હું કઈ રીતે હેન્ડલ કરું છું, તો એનું હું તમને વાત કરું તો જ્યારે મારી કોલેજ પૂરી થઈ એટલે તરત કોલેજ પૂરી થઈ એટલે મેં લો જોઈન્ટ કર્યું. લોના છેલ્લા વર્ષમાં મને બેંકમાં જોબ મળી ગઈ. તો મેં 12 વર્ષ તો બેંકમાં જોબ કરી. સનદ મેં નહોતી લીધી ત્યારે. બેંકમાં જોબ મળ્યા પછી મારા લગ્ન થયા, હું ભાવનગર આવી તો મારી ટ્રાન્સફર ભાવનગર થઈ અને ભાવનગર હું બેંકમાં મેં જોબ કરી. 12 વર્ષ બેંકમાં જોબ કર્યા પછી મેં ફેશન ડિઝાઇનિંગ શરૂ કર્યું. જેવી જોબ મેં મૂકી તો મેં ફેશન ડિઝાઇનિંગ શરૂ કર્યું. 6 વર્ષ એ મેં કર્યું. પછી મારા બીજા બાળકના જન્મ વખતે એ મેં મૂક્યું. ત્યાર પછી મને છે ને પહેલેથી ફ્રી બેસવું નહોતું ગમતું. હું દરેક સમયનો ઉપયોગ કરી લેતી. પછી મેં જી, અને 2018માં હું લેખન ક્ષેત્રમાં આવી.
કંઈક ને કંઈક પ્રવૃત્તિશીલ કરવું. બરાબર.
એટલે સાહિત્યમાં 2018થી હું, પછી મેં ગીત, ગઝલ એવું બધું લખવાનું શરૂ કર્યું. એટલે આ બધું મને સમયાંતરે કરવા મળ્યું. બુટીક મેં બંધ કર્યું કારણ કે બાળક થોડો ચંચળ છે મારો, એટલે ઘરનું સંભાળવાનું હતું, પણ પ્રવૃત્તિઓ બધી મેં શરૂ રાખી અને એ રીતે પછી સાહિત્યમાં હું જોડાઈ. એટલે અને સિંગિંગનું તો એવું છે, હું જયારે નાની હતી ને ત્યારથી મને શોખ હતો, તે એ હજુ પણ મારી સાથે જોડાયેલું છે. અમે શોખનું ગાઈ લઈએ છીએ, નાના મોટા કાર્યક્રમો કરીએ છીએ. એટલે આ બધા ક્ષેત્રમાં મને તક મળી છે, હું કરતી આવી અને કરતી રહી છું. બસ એ રીતે હું
મને અંજનાબેન, હમણાં મેં સાંભળ્યું કે મનર ઉદાસે તમે લખેલી રચના તેમણે પોતે ગાઈ છે, તો અમારી એવી ઈચ્છા છે કે તમે ગાઈ સંભળાવો, તમારા દર્શક મિત્રો સાંભળે.
હા, જિગ્નેશભાઈ, મારા જીવનની સૌથી અવિસ્મરણીય જો ઘટના હોય ને તો એ આ છે. હું સાહિત્યમાં પ્રવેશી 2018માં અને 2019માં જ મારી લખેલી એક ગઝલ શ્રી મનહર ઉધાસજીને પસંદ આવી, તો તેમણે તેમના મ્યુઝિક આલ્બમ અફલાતુન નામનો એક આલ્બમ છે એમાં એમનો સમાવેશ કર્યો.
અફલાતુન.
જી, અને ત્રીજા નંબરની ગઝલ મારી છે. અને સૌથી મોટી અને મહત્વની વાત એ છે કે તેઓ છેલ્લા 35 વર્ષથી મ્યુઝિક આલ્બમ, 2019માં એમનું 35મું આલ્બમ હતું, ત્યાર પછી તો એમનું એક હજુ આવ્યું, તો 35 વર્ષથી મ્યુઝિક આલ્બમ બનાવે છે ગુજરાતી ગઝલોનું. એ ગઝલ સમ્રાટ કહેવાય છે. તો એમણે પહેલી વાર કોઈ કવિયત્રીની રચના એમના આલ્બમમાં લીધી, તો એ મારા માટે ખૂબ મોટી ઘટના છે.
અમારે ભાવનગર માટે પણ ગૌરવની વાત છે અંજનાબેન, તમે ભાવનગરના.
અને સૌથી સારી વસ્તુ એ છે, મનહર ઉધાસજી ભાવનગરના છે અને આ આલ્બમનું વિમોચન પણ એમણે ભાવનગરમાં જ રાખેલું.
અરે વાહ!
એટલે એ મારા માટે બહુ જ મોટી ઘટના છે. અને તેમણે જે મારી રચના, જી, અફલાતુન 2019માં આવ્યું હતું, અને તેમણે જે મારી રચના ગાઈ છે એની બે લીટી હું તમને સંભળાવું.
જરૂર.
અવાજ એટલો બધો અત્યારે સાથ નથી આપતો, પણ સહન કરી લેજો.
ચાલે
<laughs> મારું જે પુસ્તક છે યાદ કર, એ મેં આ ગઝલના આધારે જ રાખ્યું હતું. એમણે મારી જે ગઝલ ગાઈ છે ને એનું શીર્ષક છે યાદ કર, એ ગઝલનું શીર્ષક. તેને બે પંક્તિ કે તે કહ્યું તું મને એ બધું યાદ કર, તે કહ્યું તું મને એ બધું યાદ કર, આપણી વચ્ચે જે પણ હતું યાદ કર, આપણી વચ્ચે જે પણ હતું યાદ કર, જિંદગી થઈ તી જેના થકી તરબતર, જિંદગી થઈ તી જેના થકી તરબતર, તું કમોસમનું એ માવઠું યાદ કર, આપણી વચ્ચે જે પણ હતું યાદ કર, તે કહ્યું તું મને એ બધું યાદ કર.
વાહ અંજનાબેન, આ તો સરસ.
તો આ એની બે પંક્તિ છે.
આમાં કઈ ગળું ખરાબ હોય એવું કોઈ એંગલ થી લાગતું નથી.
<laughs> એ તમને ખ્યાલ ના હોય પણ મને તો ખ્યાલ છે. અને પ્લસ સૌથી એક વસ્તુ તમને શેર કરવા માંગીશ કે મનહર ઉધાસજી જયારે એમણે આ રચના લીધી ને મને મળ્યા, જયારે મ્યુઝિક આમનું વિમોચન હતું આલ્બમનું, તો એમણે મને એક વાત કહી કે અંજનાબેન, તમારી જે આ ગઝલ છે ને એ બે છૂટા પડેલા પ્રેમીને ભેગા કરી દે એવી રચના છે.
જી જી.
તો એ જે વાત એમણે કહી એ મારા માટે બહુ ખૂબ જ મોટી હતી.
સારી વાત છે. પછી આ તો તમારું ક્ષેત્ર છે ગાયનનું છે, ઉપરાંત તમારા પુસ્તકો બહાર આવેલા છે.
હા જી, મારા છે ને બે પુસ્તકો આવ્યા છે. એક ગઝલ સંગ્રહ આવ્યો છે અને હમણાં તાજેતરમાં જ મારો એક આસ્વાદનો સંગ્રહ પણ આવ્યો છે, જેમાં 43 કવિ કવિયત્રીઓની રચનાના આસ્વાદ મેં કરાવેલા છે અને નવભારત સાહિત્ય મંદિર દ્વારા એ પ્રકાશિત કરવામાં આવ્યું છે.
એટલે બધી રચનાઓની સમીક્ષા હશે ને?
હા જી, દરેક શેર મેં સમજાવ્યા છે મારી સમજણ પ્રમાણે. અને એ પુસ્તક ખાસ વસાવા જેવું એટલા માટે છે કે જે અત્યારના વિદ્યાર્થીઓ, જે અત્યારના બાળકો ગુજરાતી ભાષાથી દૂર જઈ રહ્યા છે, જે ઇંગ્લિશ મીડિયમમાં ભણી રહ્યા છે, તેમને ખૂબ જ અઘરી ભાષા વાંચવી અઘરી પડે. તો મેં જે આ આસ્વાદ કરાવ્યું છે એ ખૂબ જ સરળ ભાષામાં આસ્વાદ કરાવેલો છે. અને ગુજરાત સત્તા પેપરમાં દર રવિવારે મારી એક કોલમ ચાલતી હતી, વિચારોની મહેક, અને તેમાં દર રવિવારે હું આસ્વાદ મારા એમાં આવતા હતા અને એનું મેં પુસ્તક કર્યું છે.
ના, બહુ સરસ વાત છે, કારણ કે અત્યારે ઇંગ્લિશ મીડિયમનો ક્રેઝ છે, કલ્ચર છે, તેની સામે ગુજરાતી ભાષાને ટકાવી રાખવી અને તેના માટે તમારું આ કામ છે એ ખરેખર પ્રશંસનીય છે કે જે કોઈ પણ લેખકો, કવિઓ કામ કરી રહ્યા છે અત્યારે.
હા જી.
બીજું કે આ બધું લેખન, સાહિત્ય ઉપરાંત વકીલાતની બધું કઈ રીતે મેનેજ થાય? ઘર પરિવાર તમારું, ફેશન ડિઝાઇનિંગ નું કઈક થોડું ઘણું કામકાજ ચાલતું હશે તમારું.
હા, એમાં એવું છે કે ફેશન ડિઝાઇનિંગ મેં મૂક્યું અને ત્યારબાદ મેં સનદ લીધી. એક્ઝામ ડિગ્રી તો મારી પાસે વર્ષોની હતી, આજથી 25 વર્ષ પહેલાની ડિગ્રી છે.
હા, એ તમે હમણાં વાત કરી એમ. હા, બરાબર.
હા જી, પણ સનદ, કારણ કે આપણે વર્કિંગ હોય, જોબ કરતા હોય તો સનદ ન લઈ શકો, એટલે સનદ ત્યારબાદ મેં લીધી. અને વકીલાત મારું શરૂ છે, પણ હું એટલું બધું 100% એમાં નથી આપી શકતી, પણ સાઈડમાં એ તો શરૂ જ છે.
હા, નો જ આપી શકે. બરાબર. અને ખાસ કરીને મહિલા સશક્તિકરણ માટે વાત કરવી હોય, મહિલાઓ માટે તમારો મેસેજ કે બધા ક્ષેત્રોમાં કઈ રીતે આ રીતે બધું જોડાયેલું રહેવાય. તમે તો એક સરસ વાત કરી કે ગમતું કામ હોય તો આપણને સફળતા મળી શકે, ગમતું કામ ઘણું બધું હોય તોય થઈ શકે. પણ તમારો ખાસ મેસેજ હોય બહેનો માટે કે કોઈ વાત ખાસ હોય.
બહેનો માટે તો હું એવી વાત કરીશ કે દરેક વ્યક્તિમાં, નોટ બહેનો, દરેક વ્યક્તિમાં કંઈક કલા છુપાયેલી છે, બરાબર. બહેનોને જો હું વાત કરું તો ઘરના કામ, હું છે ને મેં જોબ પણ કરી છે, બિઝનેસ પણ કર્યો છે, હાઉસવાઈફ પણ હું છું, બધું જ ક્ષેત્રમાં, એટલે બધી જગ્યાએ મેં જઈને જાતે અનુભવેલી વાત હું કહું છું કે કોઈ પણ કામ આપણે કરવું હોય ને તો આપણે એમાં ગભરાતા હોઈએ છીએ, પણ જો એકવાર તમે શરૂ કરો ને તો એ કરી જ શકીએ. અને સૌથી મોટો જો કે એમાં ફાળો હોય છે પરિવારનો. મને ખૂબ જ સપોર્ટ મળ્યો છે, પણ જો થોડો બી સપોર્ટ મળતો હોય તો આપણે ઘરેથી પણ ઘણું બધી વસ્તુ કરી શકીએ.
પરિવાર.
સાહિત્યમાં હું આવી તો સાહિત્યએ મને જીવાડી છે. એમ તો બધા ક્ષેત્રોમાં ધીમે ધીરે ધીરે બધું કરતી જ હતી, પણ સાહિત્યમાં એટલે જે નાનું લખતા હોય એને જો હું મેસેજ આપવા માંગુ તો હું એવું કહું કે તમને જે પણ આવડે તમે પહેલા લખતા શીખો, કાગળ પર ઉતારતા શીખો. અત્યારે સોશિયલ મીડિયાના જમાનામાં જિગ્નેશભાઈ, ઘણા લોકો એવું કે છે સોશિયલ મીડિયા જે છે એ આપણને સાપ છે એવું કહેતા હોય, પણ હું એમ કઉ છું આશીર્વાદ.
યસ, બરાબર છે. હમ હમ વાહ.
સોશિયલ મીડિયા એ મને ફળ્યું છે. હું આજે જે કંઈ પણ છું ને તમે પણ કદાચ મને ઓળખો છો તો એ સોશિયલ મીડિયાના આધારે, બરાબર ને? તો સોશિયલ મીડિયા ના આધારે પણ આપણે આ બધું મૂકતા થઈએ, આપણી લખાણ મૂકતા થઈએ અને આપણે આપણી જે કલા છે એ બહાર લાવી શકીએ. એટલે બહેનોને એક જ મારે કહેવું છે કે તમારે જે પણ કંઈ પણ હોય ને, કોઈ પણ જીવનમાં કંઈ પણ પરિસ્થિતિમાં, પહેલા તો હકારાત્મક અભિગમ રાખવો.
હમ.
આપણને જે ગમે એ કરવું, આપણે જે વસ્તુ કરવાથી ખુશ થઈએ એ કરતા રહીએ તો આપણે જાતે હીલ થશું. આપણે ખુશ રહેશું તો આપણી સાથે જોડાયેલો આપણો પરિવાર, સમાજ, દુનિયા, બધા લોકો ખુશ રહેશે. એટલે આપણું ગમતું કરવાનું, ગમતું કરવા માટે થોડો સમય કાઢવાનો અને કરતા રહેવાનું. તો કોઈ પણ ક્ષેત્રમાં મને એવું લાગે છે કે સફળતા મળે છે. એટલે બસ બહેનોને મારો આ જ સંદેશ છે કે પોતાના શોખ.
બરાબર. અને મેં બહેનોનો ખાસ કહેવાનો મૂળ હેતુ એવો હતો કે કારણ કે બહેનોને શું કામ સંદેશ, કારણ કે બહેનો ઘણા મેં જોયા છે, એમની પાસે ખૂબ ટેલેન્ટ હોય, પણ પછી એમના મેરેજ થતા હોય, લગ્ન પરિવાર પછી એ બધા શોખ ને પોતાનું જે ટેલેન્ટ છે તેના બદલે એ તેમાં સમય ઓછો આપે છે. પછી કુટુંબ પરિવાર, એ તો સીધી વાત છે, પણ બધું સાથે મેનેજ કરવું કઈ રીતે, એટલા માટે ખાસ મારે બહેનો માટે તમારા સંદેશની જરૂર હતી.
હા જી, અને સમય બહુ મોટો મહત્વનો છે. આપણા આખા દિવસનું શેડ્યુલ તમે ગોઠવો ને તો આપણી પાસે ઘણો બધો સમય આપણા માટે મળે છે. ને ન મળે ને તો આપણા માટે થોડો સમય તો કાઢવો જોઈએ, એમાં આપણું ગમતું કરવું જોઈએ. તમને રસોઈનો શોખ હોય તો રસોઈ બનાવો, કઈ પણ ક્ષેત્રમાં જેનું તમને લખવાનો શોખ હોય, ગાવાનો, આ તે થોડું થોડું કરશો ને, પોતાના શોખને તમે જીવતા રાખશો ને તો શોખ આપણને જીવાડશે. આ મારું સૂત્ર છે.
બરાબર.
હા.
કવર થઈ વાત બાકી રહી તમારા તરફથી. બાકી મારા તરફથી ઓલમોસ્ટ ઇન્ટરવ્યુ જે વાતચીત આપણે કરવી હતી, ઘણા સમયથી આપણે વિચારતા હતા કે કંઈક ગોઠવીએ, અને તમે સમય આપ્યો એના માટે જી.
હા જી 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 હા, એમ તો Thank you, thank you. હા, એ ઘણા વખતથી આપણી મુલાકાત આમાં ગોઠવવાની હતી, પણ કંઈક ને કંઈક કારણોસર એ ન થઈ શકી. એમ તો બધી વાત આવી જ ગઈ છે, પણ હું એવું કહેવા માંગીશ કે અમારા મ્યુઝિક આલ્બમ જે 15 મ્યુઝિક આલ્બમ આવ્યા છે એ તમે યુટ્યુબમાં જઈને સાંભળી શકો, જોઈ શકો છો. અને લિંક આપણે એવું હોય તો આમાં મેન્શન કરી દઈશું.
અને શું નામ છે અંજનાબેન? કોઈને સર્ચ કરવું હોય તો કયા નામથી સર્ચ કરે?
એટલે બધાના અલગ અલગ નામ છે કે યાદ આવી ગઈ નવલી નવરાત્રી છે, પછી યાદ છે, પછી એક મેં અમન હરુદાસજીએ જે મારું ગાયું છે અફલાતુન આલ્બમ, એમાં તમે જઈ શકો છો. પછી એક દિલ તો થયું પાગલ છે. એટલે ઘણા બધા એવા નામ છે, 15 મ્યુઝિક આલ્બમના અલગ અલગ નામ છે. પણ આપણે એવું હોય તો આમાં લિંક કે એવું કંઈક જો મેન્શન થતું હશે તો કરી લેશું, અથવા તો કોઈ ઇનબોક્સમાં તમને મેસેજ કરો તો હું લિંક મોકલીશ.
ચોક્કસ. અને યુટ્યુબ ઉપર જ, યુટ્યુબ ઉપર, યુટ્યુબ ઉપર અંજના ગોસ્વામીના નામથી.
હા જી, યુટ્યુબ. હા હા. ના, એટલે ધારો કે મારું એઝ અ રાઈટર મેં તો સોંગ લખીને આપ્યા હોય, જે તે સિંગરના એકાઉન્ટમાં, યુટ્યુબના એમાં એમના એ હોય, પણ તમે અંજના ગોસ્વામી નાખો તો પણ આવી તો જશે જ.
ભલે ભલે, ચોક્કસ. ચોક્કસ, ભલે ભલે. Thank you અંજનાબેન, thank you very much.
મને પણ ખૂબ જ મજા આવી વાત કરીને. Thank you.
આનંદ થયો, આભાર, આવજો.